વિજાપુર તાલુકાના ફૂદેડા પગપાળા સંઘ આયોજિત મિત્રમંડળા કેમ્પ વલાસણા રોડ સ્થિત આ કેમ્પમાં ભક્તો માટે આરામ, ચા પાણી, નાસ્તો તેમજ મેડિકલની સુવિધાઓથી સજ્જ આ કેમ્પ બનાવવામાં આવ્યો છે. ફૂદેડા ગામના પગપાળા સંઘ કેમ્પના આયોજકોને મા અંબા તેમની મનોકામના પૂરી કરે.
જય અંબે. શ્રી ફુદેડા પગપાળા સંઘ આયોજિત સેવા કેમ્પ છેલ્લા સતત પંદર વર્ષથી દરેક પદયાત્રીઓને સેવા આપી રહ્યો છે. અમારા સેવા કેમ્પમાં ગરમા ગરમ રજવાડી પૌવા, ચા નાસ્તો, કોફી તથા ટોટલી એન્ટી શોક સિસ્ટમનું આયોજન અમે કરેલ છે. કદાચ કોઈ જગ્યાએ સ્પાર્ક થાય તો ઓટોમેટિક મેન સ્વિચ પડી જાય અને કોઈને કંઈ કરંટ ના લાગે એ રીતની આથી એન્ટી શોક સિસ્ટમ બનાવેલી છે. અને આ સંઘ સેવા કેમ્પમાં અમારી સાથે ડેરિયા ગામના યુવકો તથા સમગ્ર ફુદેડા ગામના યુવકો સાથે મળીને, યુવક મંડળ મળીને આ સેવાનો લાભ ઉઠાવીએ છીએ. બીજું, મેડિકલ સેવા ઉપલબ્ધ છે અને ચોવીસ ચોવીસ કલાક ચા નાસ્તો અને છેલ્લા ચાર દિવસથી સતત અમારા કાર્યકર્તાઓ અહીંયા હાજર સેવા આપી રહ્યા છે પદયાત્રીઓને. જય.